વડોદરા શહેરમાં અનેક સમસ્યાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વડોદરા શહેરમાં આવેલા વાઘોડિયા રોડથી શાસ્ત્રી બાગથી કલાદર્શન ચાર રસ્તા સુધીનો મુખ્ય માર્ગ બે મહિના પહેલાં જ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પરંતુ સ્થાનિકો દ્વારા જણાવી સ્થાનિકો જણાવી રહ્યા છે કે આ રોડ પર શાળાના બાળકો, ટ્યુશન ક્લાસીસ તેમજ સિનિયર સિટીઝનને અવરજવર રહેતી હોય છે. આ રોડ પર હજારોની સંખ્યામાં લોકો અવરજવર દિવસ દરમિયાન કરતા હોય છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતા જોવા મળ્યું કે રોડ રસ્તા ઉપર ઊંડા ખાડા પડ્યા છે અને રાહદારીઓ અકસ્માતના ભય અહીંથી પસાર થતા જોવા મળે છે. રોડ ઉપર મસમોટા ભૂવા પડેલા જોવા મળે છે. વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી પડ્યું હોય તો કાંઈ ખોટું નથી એવું સામાજિક કાર્યકર અને ગ્રામના રહીશો કહી રહ્યા છે. તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બે મહિનાની અંદર જ રોડનું કાર્પેટ ઉખડી ગયું છે અને હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવા ઉગ્ર વિચાર સાથે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન દ્વારા જાત તપાસ કરવામાં આવે તો જ ખબર પડે કે શું રોડની હાલત છે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Nikhil Gayke.
કે શાસ્ત્રીબાગથી કલાદર્શન ચાર રસ્તા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ બે મહિના પહેલાં જ બનાવવામાં આવ્યો હતો, પરંતુ કંઈક ને કંઈક વડોદરા શહેરના જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની નિષ્કાળજી હોય છે. અવારનવાર વડોદરા શહેરની અંદર ભૂવા ખાડા પડી રહ્યા છે. વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી પડ્યું છે, ત્યારે આવા મસ્ત મોટા કોન્ટ્રાક્ટરો દ્વારા હાલમાં તમે જોઈ શકો છો જે રોડ આજે બે મહિના પહેલાં જ બનાવ્યો છે. હાલમાં જે ગટરના ઢાંકણાની આજુબાજુમાંથી કાર્પેટ ઉખડી રહ્યું છે, સાથે સાથે ભૂવા પડી રહ્યા છે. જે બમ્પ છે, આ બમ્પ પર કોઈ પણ જાતના પટ્ટા પાડવામાં નથી આવ્યા. એટલે ખાસ કરીને કરોડો રૂપિયા, લાખો રૂપિયાનો જ્યારે રોડ મંજૂર કરવામાં આવતો હોય, પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન બરાબર રહેતું નથી. અને આ રોડ પર સ્કૂલો પણ આવેલી છે, ટ્યુશન ક્લાસીસ આવેલા છે, સિનિયર સિટીઝનોની અવર જવર હોય છે અને જ્યારે હજારોની સંખ્યામાં લોકોની અવર જવર હોય, બમ્પ પર પટ્ટા ના પાડ્યા હોય, તો આવા કોન્ટ્રાક્ટરોને કહેવાય છે કે બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. કારણ કે જ્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય તો તમામ રોડની તપાસણી ચકાસણી કરવાની હોય છે, પરંતુ હાલમાં કંઈક ને કંઈક ટકાવારીના કારણે આ રોડ પર જે નિરીક્ષણ કરવામાં નથી આવ્યું તેવું પણ અમને લાગી રહ્યું છે. હાલમાં જે કહેવાય છે કે ગટરોના ઢાંકણા ઊંચા નીચા જોવા મળી રહ્યા છે, એટલે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ થવી જોઈએ, સાથે સાથે જે પણ અધિકારીઓ છે આ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.